કેમ થશે?
તો મામુ, આપણે ને જઈએ તો ખરા, પણ એ નાથો ને ઓલો હુકડો આપણને હાથવશે તો ખરા ને?
હાચવે જ તે ને ભલામણા, ચા જમાવટ થશે ત્યાં હો.
હે?
હા, આપણે અહીંયા કંટાળી ગયા છીએ તો ન્યા આવ્યા જઈ બે.
હે?
હા.
તો વાંધો નહીં લ્યો.
બરોબર.
હોવા.
ભાઈ મોજે મોજ કરતા હું ને તીજ બધા જાય.
હા હો.
બરોબર.
હા.
ત્યાં જઈએ એટલે આપણે હાચવીને તો તમે જોઈજો બહુ જમાવટ છે.
તો તો જાવું જ છે આપણે, હાલો.
હા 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 લ્યો.
એ હા. મામુ, ઘર ક્યાં છે એમનું?
રાત લાગે છે અપુજી.
હે?
હા.
તો તમને નથી ખબર કે હું?
ના ના, હું પહેલી વાર આવ્યો છું લ્યો આપણે.
જો બોલો.
પૂછીએ કોકને હવે અહીંયા.
હવે પૂછવું પડશે ને તો.
તો કોકને પૂછવું તો પડશે જ તેને.
એ હારું લ્યો તો ડેલામ તમે જાઓ ને લખેલું છે કૂતરાથી સાવધાન, તમે પેલા જાઓ આગળ.
હે?
એ હા.
જોજો, હું ઓલા હાલી એક એમ નથી, કૂતરા વાહે દોડશે તો આ ટાંગો ભાંગી ગયેલો છે ને.
એ કાંઈ વાંધો નહીં, ભાંગી ગયેલો છે ને કરશે એટલે હાવ પૂરું થઈ જાય. હાલો.
હાલો જાય તારે, રાખો ઊભું.
આહા. હાલે હવે ખા, પાણી પાયું, હવે ખવડાવવાનું ખવડાવવાનું. આખો દી તારી જ વાહે રહેવાનું ભલામણા. ખા લે, ખાવું હોય તો હજી મારે ખાવાનું બાકી છે. ભારે કરી આ નહીં સમજે. બળજ્યા કીધા એટલે થઈ રહ્યા ભલામણા. હવે તારે ખાવું હોય તો ખા, હું તો આ હાલ્યો.
એ મામુ, તમે આગળ હાલજો, મને તો બીક લાગે કૂતરાથી.
હા એલા જોવા દે હો. એલા હા એ પૂજી, તું કેતો હતો ને બે લાલ અને એક કાળિયું, ત્રણ કૂતરા છે.
હે? આ ક્યાં છે જોવા દો તો.
હે?
એટલે મામુ, ક્યાં કૂતરા છે આમાં?
હા, એલા આ રહ્યા, તને શું દેખાય છે? કૂતરા નથી?
એલા પેલા ચશ્મા કાઢો અને હવે જોવો તમે.
ઓય મારી, એલા હા એ આ તો ગાયું ને બળદ ને એવું છે.
શું છે? એલા બળજા ઈ ના બળજા તો તમે છો. હાલો હવે આમ આગળ. એલા મામુ, આ વાડીમાં તો કોઈ દેખાતું નથી, હશે કે નહીં હોય કોઈ?
હા, કોને ખબર, હાલ ને જાય તો ખરા.
એ ધમા, શું કરે છે તું?
હા અપુજી.
એલા તને દેખાય છે? કેરીયું લૂસે છે.
હે?
હા.
એલા બાડા, તે પાછા ચશ્મા પહેરી લીધા, ના પાડી હતી ને.
ઓય મારી,
આ શું છે? પપૈયા નુખે પપૈયા.
એલા હા, આ તો પોપૈયા છે. હું
એ તો એ ધમા, પેલા નાથા દાદા હુકા દાદા ક્યાં છે?
લે ઈ તો ખાટલે બેઠા, હાલો તમને ન્યા લઈ જાવ. કેરી હું તો પછી નુખી. લે મામુ તમે ભૂલવાડી દો, પપૈયા હું પછી નુખી. હાલો તમને પેલા નાથા દાદા પાસે લઈ જાવ.
એ હાલો હાલો.
હાલો.
એ
એટલે પણ હું છોકરા જેમ રમત કર્યા કરે.
નવરા બેઠા બેઠા ટાટા છે, મજા આવે. હું
આમ જોવા દે ને, આમાં કેટલું ઓલો પાક આવ્યો.
હું તને શું કહું?
હા.
આ વણ કેરી નો ફાલ કેવો કામ હારો આવશે કે નહીં?
પણ ફાલ તો ઘણો આવ્યો.
હા.
પણ કેરીઓ જ ન સવતી.
એવું?
તો
ઈ હું સવતી એટલે?
એટલે છે ને, કેરી જે આવે કે નહીં, એમાં જે એનો મોર છે એ ખરી ગયો.
હા, એવું કેસો? તો પણ એમાં નો મેળા કઈ નહીં, પોપૈયા તો હારા છે હો પાછા આપડે.
પોપૈયા તો હારા છે ને.
તો પછી
પોપૈયા નો અત્યારે થોડો, અત્યારે કેરી ની સીઝન કહેવાય.
હા, એ વાત હાચી.
તો
પણ લાગે છે કે કેરીઓ તોય થઈ જાય ખરી હો.
હા, એમ તો ઓણ ભાવે હારો રે. હાલો હાલો હાલો.
ભાવ હારો રે. અલે આય તમ લાય.
આજો નાથા દાદા, મહેમાન આવ્યા.
એ નાથા દાદા,
એલા એ અપુજી, આય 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 મામુ આય. બહુ ઝાઝા દિવસે હું ભલામણા અમારી વાડીએ ફૂલા પડ્યા.
બેહો બેહો.
બે બે લે.
બેહો મામુ બેહો. આ વાડી આ છે તો ખરા, મને આમાં તો કોઈ નહીં મળે.
પાણી લેતા નહીં એટલું જામ.
હા, લેતા હું.
મારો બેટો
કયું લાવું? વાપરવાનું લાવું, પીવાનું લાવું?
પીવાનું હોય ને.
ઓય બાપા.
મારો બેટો હાવ ઢોર જેખો ઢોર જેખો જ રહ્યો. કા આજ પા ભૂલા પડ્યા તમે એલા?
અરે હું વાત કરું નાથા દાદા તમને, ના સિટીમાં તડકો એટલો બધો પડે અને કામ ધંધો કઈ હોય નહીં અને ટાઈમ કઈ જાય નહીં.
હા હા, લેવું બોલો લ્યો, તો અમારે ભલામણ અહીંયા કામ ધંધો ખૂટતો જ નથી
હા,
હે
અને અહીંયા તડકો લાગતોય નથી.
તો
હા, તમે તો એટલા જ આવ્યા. હા મામુ કે હાલો ને છાયા ઠંડો તો છાયા તો મળશે.
હા
અને અમને એકે માણસ જડતોય નથી.
હા
મામુ આ શું કે?
આપણે હલવાના નથી ને કાંઈક જોજે હો ભાઈ.
એ કાંઈ હલવાના નથી. એ નિરાંતે રહ્યો તમ તારે. મહિનો રહેવું તો મહિનો રહ્યો, 15 દી રહેવું તો 15 દી રહ્યો.
હા,
તો વાંધો નહીં મામુ, મેર
અરે નહોતા કેતા
ખાઈ પીને કામ કરીને ધોબાકા કરો તમ તારે.
પડી.
હું એમ
થઈ ગયું ને આપણું.
હવે તો મેર પડી ગયો મામુ, મહિનો રોકાઈ જવું છે ખાઈ પીન.
કેમ હુકા કામ થઈ ગયું કે નહીં?
હા હા
હું તને શું કહું, હવે જો કેરીયું છે કે નહીં, એને ખામડા છે ને આંબાના ફરતા ઈ ગોળાઈ જાય, પોપૈયા બધા વીણાઈ જાય, બરોબર?
હા હા હા
અને ડુંગળી તો પાકવામાં આવી ગઈ છે, કાપી જ લેવાય ને.
હા, ઈ કાપી જ લેવાય ને હવે.
હવે આવડા આવ્યા છે બરોબર, તને કઈ જવા દેવાય નહીં.
હા, એને થોડા જવા દેવા છે, સાટા શેડાય.
તો પછી હું એમ કહું, હાલો લ્યો તો હવે તમને કામ સીધી દઈએ ને એ હાંજે પછી ભજીયા ને એવું બનાવી, બરોબર?
હા,
ભજીયા બનાવતા તો મેર પડી જાય ને.
એ હાલો થોડું કામ છે, તમને વાડી દેખાડી દઈ.
હાલો લ્યો તો લઈ.
હા
એ મામુ એ વાડી જવા લઈ જતા લાગે.
હા હા હાલો હાલો.
એ તમે બહારથી આવ્યા ને કઈ જોયું ન હોય
હાલો હાલો,
હા હાસુ હો.
એટલે અમે તમને લઈ જઈ.
એ હારું લ્યો.
અરે એટલે આને જવાબ દે ને પેલા.
લા લા, હું જોઉં છું આમાં કેટલી કેરીઓ આવી એમ.
કેરીયું નો આવે આમાં આવે, આ જમરૂ ખડા છે. હાલ હાલી નીકળ્યો, કઈ ખબર પડે નહીં મારી ઘોડાને. હું શું કહું તને હુકા, તું એક કામ કર, ગાડી લઈને છે ને ગામમાં જા, મહેમાન આવ્યા છે, ચણાનો લોટ લેતો આય કિલો, બટેટા લેતો આય અને મેથી ભાજી ને કોથમરી એવું બધું લેતો આય જા.
હા હા હા, હે,
હા, તેલ નો ડબ્બો તો છે આપણી પાસે, બરોબર?
હા હા, તો તને
એમાં તેલ હતું ને? હા તો તું જા, હું મહેમાનને છે ને બધું દેખાડી દઉં. હો હા તો હું લઈને આવું, તું બધું દેખાડીને પછી તું લઈને વી આવજે પાછો.
હા, પાણી વાળવાનું કહી દેજે. સારું.
હો એ પૈસા છે ને એ હારું જા તો.
હા, એ છે થોડાક.
આ પૈસા મારે દેવા પડે એમ છે. હું તમને શું કહું, કિલો લોટ મગાવ્યો છે, બરોબર ને?
હા, એ મેં સાંભળ્યું ભજીયા.
જો હું તમને શું કહું, આ ઝાર છે કે નહીં, એમાં પાણી વાળવાનું છે.
હા હા
ઓલપાથી ઈ પેલા છે ને આપણા પોપૈયાને પાણી પાવાનું છે.
હે
હે
હા બરોબર. આ પોપૈયાને બેને પાણી પાઈ દો તમે, બરોબર? પછી આગળનું કામ સીધું તમને. હું
એટલે મામુ, આ તો આપણને પાણી વારવાનું કે.
લે બોલ, આ તો આવ્યા,
એ થોડું ઘણું સિટીમાં આવ્યા તો શીખો તો તમારે કામ લાગશે.
એ હારું લે મામુ,
આ તો ઓલાની જેવું કીધું, આવ્યા મળવા ને બે હાયરા દળવા.
અને ઈ મને શું વાંધો, ઈ વાત તમારી હાચી છે, પણ શીખેલું હશે તો કામ લાગશે,
એ વાંધો નહીં.
સાચી વાત હો ભાઈ.
બરોબર ને? તો પછી
હાલ તારે
અરે પાણી પાવાનું ચાલુ કરો.
હા નીકળી ગયા.
ઓય બાપા,
શું કરો? ઊભા થા, ઊભા થા. શું કરો તમે બે?
કે તમે તો કીધું પપૈયાને પાણી પાવાનું.
પાણી પાવાનું ન કીધું નાથા દાદા.
એટલે આમ નો પાણી વાળવાનું હોય, પાવડેથી વાળવાનું હોય, આમ નાકું તોડીને આમ અંદર નાખવાનું હોય.
કે તો
તમે તો બે ભળત્યા જેવા છો. હાલો બીજું કામ દેખાડો આગળ.
ઓય મારી,
હાલો.
હા
હે બાપુજી, આલ્યો પાવડો ને કોદાળી, બરોબર?
હા દાદા, લાવો,
હું તમને શું કહું છું, એટલે તને કહું છું, ન ખબર હોય તો આ ખામણા ફરતું છે ને ગોળવાનું છે.
મને ખબર. હા હા, એ હાલો મામુ.
હે એટલે હું કરો છો તમે બે?
એલા દાદા, તમે તો હમણાં કીધું ખામડા પડખે દોડવાનું.
એટલે આ દોડવાનું દોડવાનું નથી કેતો, ગોળવાનું કઉ છું, ગોળવાનું.
ઓય બાપા, હે
હા એટલે ખાડા કરવાના એમ ખામણામાં. એટલે એ ઓહો એ એટલે તને કઈ ખબર પડે કે નહીં? આઈ પાય તો એ બારો ડમરી સડાવી આમ ન હોય કઈ.
તો
હું તો ભલા મને આવી રીતે ગોળવાનું હોય.
તમે નાથા દાદા કોઈ દી ગોળ્યું ન, તમને ક્યાંથી આવડે?
તો
બોલો લ્યો ભારે કરી. હવે તમારા બે માંથી હોશિયાર કોણ?
હું?
એમ?
હા,
અને આમાં ઝાર વાટતા કોને સારું આવડે?
જાન વાટન મને નહીં આવડતું, પણ આને બહુ આવડે.
એમ હોય નહીં એમ?
એ હા, એ હા,
તો એક કામ કરો, એને આવડે છે ને એટલે એને નથી ઝાર વાટવાની, તું ઝાર વાટ જા, બરોબર? કારણ કે તારે શીખવાનું છે, આને તો આવડે છે, બરોબર ને?
હા હો.
હાલ ઉપર જા,
ઓય બાપા,
નીકળ જલ્દી, હાલ દાંતડું લઈને.
કા બાપુજી હલવાઈ લે તને. એટલે હવારની હાથ પડી પણ આજે ભજીયા આવ્યા નહીં.
કાંઈ વાંધો નહીં મામુ, આ વખતે તું ભલે છટકી ગયો, પણ આ વખતે હું એવું કરીશ ને કે કામ તારે કરવું પડશે અને હું બેસીશ.
હા હે
ઓય શું કરો બે અહીંયા?
એટલે હું આને
પેલા તને ઝાર વાટવાનું કીધું તું, વાટી ના હજી?
એ જારે વાટું પણ આ વાતું કરાવે મને.
એટલે વાતું ન કરો તો ઊભો થા. હું તને શું કઉ છું, હવે ઝાર મને નથી વાટવી. આ પાંદડા છે કચરો, ઈ કોને વીણતા આવડે તમારે બે માંથી એકને?
હજી એક કામ, આ કામ તો હું કરીશ જ નહીં આજકાલ. જોવો તમે.
એ મને આવડે, મને મને હા, મને સારી રીતે કામ આવડે.
તને આવડે છે?
હું છે ને એ કામ આને હું શીખવાડી દઈશ.
નહીં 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 નહીં, એને નથી શીખવાડવાનું. જો ઈ પાંદડા વીણશે, એને નથી આવડતું, બરોબર? તો એ ઠેઠ લગી કચરો પાડતો જાહે અને પાછું ભલામણ મારા વાળવું પડશે, બરોબર? એટલે જે કામ જેને નથી આવડતું એ કરશે તો મારે ડબલ મહેનત થાહે. એટલે પાંદડા તો તું જ ભેગા કરીશ, બરોબર? હાલ જલ્દી ભેગા કરવા માંડ, જા, પછી ભજીયા મળશે.
આ હવા ના આવે ને તારના કામની કામ જ છે. બસ આ કરો, ઓલું કરો, ફલાણું કરો, ઢીકણું કરો.
એ હાલો હાલો હાલો, પેટનો ખાડો પૂરવા.
હે, હજુ એક કામ, ખાડો ખોદવાનું? નહીં, હું ખાડો નહીં ખોદું, ખાડો નહીં ખોદું હું. એવી થોડી ઘણી ગુજરાતી તો મને ખબર પડે છે. ખાડો હું નહીં ખોદું. આટલું બધું કામ ક્યાંય ભાર્યું? આવું તો સિટીમાં નથી કર્યું મેં કામ કોઈ દી. એટલે કેમ મામુ વટકારો ખાધો?
હું પેટનો ખાડો પૂરવા ગયો તો.
હે?
હા.
એ મામુ, એક તો કામ કરવું બધું મારે, પાંદડા ભેગા કરવા મારે, ઝાડમાં પાણી પાવાનું મારે, જમરૂખડીમાં ખાડા ખોદવાના મારે. મારે અહીંયા નથી રહેવું હવે, મને તો મારા સિટીમાં જવું છે. જો હવે ગાડી લેવા રે ને એ બીજો, અને બસ મળે તોય ભલે અને ન મળે તોય ભલે, નકર હું તો હાલીને ભાગી. બાકી હવે મારે ભાગવું છે હો, અહીંયા મારે નથી રહેવું હવે. આ હું તો ભાગ્યો.
કેમ? એલા રેતો ખરો, ઉભો રે, મને તો લેતો જા.
લે હુકા દાદા, શું કરો તમે?
લા ધમલા, લા હાથ ધોઉં છું.
હાલો ને તો ઓલા બે હું કરી તો જોઈએ હવે.
હાલ હાલ. લા
ઓલા બે કઈ ગયા?
તો ઈ તો હમણાં પાંદડા સાફ કરતા હતા ને એવું કરતા હતા ને.
લાગે નાથા દાદા ભાઈ ગયા છે બેહવા હાટુ.
ઈ વાત હાચી હો તારી.
હાલો હાલો ના જાય, હાલો આપણે બેહીએ તો.
હાલે લે. લા ધમલા, તો આ તો આ એકલો હું તો.
હા. હા, તો ઓલા બે ગયા ક્યાં?
જગાડ જગાડ આને.
આ સાક્ષી આ કુંભકર્ણની જેમ ઉતા છે.
હા.
હલો નાથા દાદા,
ઓય બાપા રે, કોણ છે?
જાગો ને બાબા જાગો. ઓય બાપા,
લે પણ હું આયા હળે કરે હું તો ના મને કયા બે?
ઓલા બે કઈ ગયા?
એ વાડીમાં કામ કરતા છે, મને થોડી ખબર છે. એ મને તો હું આદે શાંતિથી.
અમે
પણ હવે વાડીમાં, આખી વાડીમાં મેં ફરીને આવ્યા, કોઈ નથી.
હે,
તો
તો
વાડીમાં ક્યાંય છે નહીં?
ક્યાંય છે નહીં.
બોલો લ્યો, ઘડીક આંખ વીસી તા અરે ક્યાં ગયા, ગુમ થઈ ગયા, કઈ ખબર ન પડી. અને તું લોટ લેવા ગયો તો લાવ્યો?
તો અમે અરે બધું એ તો અહીંયા ઓલો ખાઈ નહીં ગયો મામુ.
હે, તો ઈ ક્યાં ગયો ઈ તને ન ખબર હોય?
તો પણ ઈ ખાવા આવ્યો તો પછી ક્યાં ગયા કોને ખબર.
લે લાગે છે મને રફુ ચક્કર થઈ ગયા હોય એવું લાગે છે.
તો અમે તો હજી હાથ ધોઈને અહીંયા પૂગ્યા. ધમલો કે શું કરું, કે હાથ ધો તો કે ઓલા ઈ તો ગુમ.
લ્યો બોલો લ્યો, તો મહેમાન આવ્યા હતા એવા ભાગી ગયા.
તો અમને તો એમ કે અહીંયા બેઠા છે.
હે, આવ્યા હતા સૈયો ખાવા અને ગયા ગોળી કાઢે, એવું થયું નહીં?
હા હા,
આમાં બુદ્ધિ તમારા બે માં જ નથી. મેં તો કેટલું કામ કરાવી નાખ્યું એને, તે ભજીયા ખવડાવીને કાઢી મૂક્યા. તારામાં બુદ્ધિ જેવો સાટો છે?
પેલા માણસ કોક ને ખવડાવવું તો જોવે ને.
હું ખવડાવું છું તારામાં અકલ જ નથી. તમે બે હાવ આવા નવા છો, હારાવ અને બળત્યા જેવા છો.
એમ.